દ્વારકા જિલ્લા પહોંચીએ, જ્યાં વરસાદ બાદ ભારે નુકસાન થયું છે. જિલ્લા કલેક્ટર જીટી પંડ્યાએ આંકડા આપ્યા છે. દ્વારકા જિલ્લામાં વરસાદના કારણે બસો બેતાલીસ જેટલા વીજ પોલ પડી ગયા છે. એકસો સાહીઠ જેટલા વીજ પોલ ફરીથી ફિટ કરી દેવાયા છે. જિલ્લાના તમામ રોડ રસ્તાઓ ફરી કાર્યરત કરી દેવાયા છે. કલ્યાણપુર પંથકના એક પુલ પર ગાબડું પડ્યું, જે રિપેર કરી દેવાયું છે. આ પુલ પણ કાર્યરત કરાયો છે. કલેક્ટરે દ્વારકા પધારતા યાત્રાળુઓને અપીલ કરી છે કે દ્વારકાનો દરિયો તોફાની હોવાથી દરિયામાં સ્નાન કરવા કે દરિયા નજીક ન જવાની પણ વિનંતી કરાઈ છે.
દ્વારકા કલ્યાણપુર તાલુકામાં લાંબા વિલેજમાં થોડું પાણી ભરાયેલું હતું નીચાણવાળા વિસ્તારમાં. ત્યાં જે અમુક પરિવારો હતા તેમને તેમના સંબંધીઓના શિફ્ટ કરેલા હતા. મામલતદારશ્રીની ટીમ, ટીડીઓની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી જેસીબીની મદદથી સ્થાનિક સરપંચ વગેરેનો સહયોગ લઈ અને પાણીનો નિકાલ કરવામાં આવેલો. આ ઉપરાંત દ્વારકા અને કલ્યાણપુર તાલુકામાં સ્ટેટ હાઈવે જે આવેલા છે તેમાં કેટલાક હાઈવેમાં અમુક જગ્યાએ ગાબડા પડેલા હતા, જેમને તાત્કાલિક અસરથી કાર્યપાલક ઇજનેરશ્રી અને તેની ટીમે કાર્યવાહી હાથ ધરી તમામ રસ્તાઓ હાલ ચાલુમાં છે.